આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ વીસ આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર છસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સાસઠ હજાર છસો ને નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ છપ્પન હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને અઠ્ઠાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને એંસીમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, જ્યારે ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સોનાના ગ્રામની સોનાના ભાવની અંદર એક સરખી તેજી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટની અંદર ઘટાડો થવાના કારણે સોનાના ભાવની અંદર આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધઘટ થઈ શકે છે.